ગાઈસ, તો ફાઇનલી જે મિતભાઈના મેરેજની કંકોત્રી આવી હતી ને વિડીયો બહુ વાયરલ ગયો, એ મેરેજમાં આજે આપણે પહોંચી ગયા છીએ. આજે માંડવો છે મિતભાઈનો. ચાલો અંદર જઈએ.
માંડવો પૂરો થઈ ગયો છે મિતભાઈનો.
પૂરો થઈ ગયો. હા, એમ સાડા આઠનો ટાઈમ હતો ને વાગી ગયા છે સાડા દસ. ચાલો તો અંદર તો જઈ આવે છે.
હજુ લો બધા મહેમાન આવે છે એટલે આપણે કઈ બહુ લેટ ન કરાય.
આજનો વ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવે એવો છે. તમને મસ્ત લગ્ન બતાવીશ, બે દિવસ સુધી બતાવીશ, એટલે વ્લોગ જોયા કરજો. ચાલો તે ફાર્મમાં એન્ટ્રી લઈ લીધી છે. ભાભી, સુગંધ આવે કે નહીં ઓરિજિનલ ફૂલની?
આ રિયલ ફ્લાવર છે પણ.
પાકું?
હા, રિયલ ફ્લાવર છે.
નહીં નહીં, નથી નથી, ના ના નથી, સુગંધ આવે, સ્પ્રે મૂક્યો છે.
અરે હા, ના લાગે રિયલ. હા,
મોટી બેન થઈ એટલે અમે બધા હારે જ રહી.
ઠીક, તમે ફઈ છો.
હા, હું
હા
હા, એટલે આપણા ફઈ થાય.
નાની.
હા, નહીં તમે ફઈ ને તમારે બેન થાય, તાર પપ્પાના ભાઈ કે. અને હા તે નહીં, એમાં શું છે?
હા, પણ એમને ગામ, આપણે તો ગામ ના થાય એટલે આમ તો
તરત મેં યાદ કર્યા હતા. આ તો આપણે ભેગા રહેતા અને બધું અમને મદદ કરાવતા એમ.
તમે કાર્ડ જોયું,
નાના નાના હતા.
હે
કાર્ડ જોયું, કાર્ડની ઓલો વિડીયો જોયો કે?
કાર્ડ નહીં, પેલા બ્લોગ જોતા જ અમે.
ના રે ના, હું પહેલેથી chintan khokhar તાર પપ્પા જોઈ એટલે તરત મેં તાર રમેશ જ છે, હું ન ઓળખી, મારી હારે રહેલો.
જોઈશ. ગાઈસ, તો આપણે છે ને મિતભાઈના મંડપ મુહૂર્તમાં આપણે પહોંચી ગયા છીએ અને આ બધા એમના ફેમિલી મેમ્બર્સ છે. અમારા ફયું છે, પપ્પાને ક્યારના બહુ યાદ કરે છે કે અમે સાથે ભણતા, સાથે રહેતા, અમને રમેશભાઈ અમને બહુ સાથે કામ કરાવતા. અને પપ્પાએ પહેલાંય કીધેલું છે કે અમે, હું નાનો હતો ને ત્યારે હું આ લોકોના ઘરે રહેતો એવું. એટલે અત્યારે પપ્પાને બધા બહુ મિસ કરે છે, પણ હું સાંજે પપ્પાને મળીશ. પપ્પા અત્યારે નથી આવી શકે, બીજે જવાનું હતું ને એટલા માટે. અને ફઈ, હવે તમને હું એ પૂછું છું કે આ મિતભાઈનું ફંક્શન અમે કેટલા સમયથી ચાલુ છે એ જોઈએ છીએ, તો કેટલા દિવસથી ચાલુ છે આ?
મારે સત્તર તારીખથી ચાલુ,
સત્તર તારીખથી ચાલુ.
તો તમે થાક્યા નથી હો બધા?
હજી બે દિવસ હાલે છે, હજી બે દિવસ હાલશે.
હજી તો ફૂલ એનર્જી છે.
પછી એનર્જી કાલ થોડીક ડાઉન થઈ જાય.
ના ના, નહીં થાય.
નહીં થાય, નહીં થાય, નહીં થાય, ડાઉન ન થાય.
અમારે તો તરત અમે વૃંદાવન જઈએ છીએ.
એવું છે, અહીંયાથી ડાયરેક્ટ પ્લાન કર્યો
હા, ફઈ અમે વૃંદાવન જઈએ છીએ.
વ્રજમાં, વ્રજમાં.
છે.
બે ભત્રીજી, આ છોકરીઓ આવી છે કેનેડાથી.
હા, તમે
મારી
વરઘોડિયાને લઈ જજો.
કેનેડા કેનેડા અમારા બહુ બધા સબસ્ક્રાઈબર છે, બધા બહુ લોકો સાડીઓ માટે
બેબી છે, આ મારી બેબી છે.
મારે બધા કેનેડા છે, હું દર વર્ષે જાઉં છું.
પણ સાડીઓ અમે એટલે અહીંયા ત્યાં અમે અમેરિકા ને પેલા કેનેડા બે મોકલીએ, બહુ જ મોકલીએ અમે.
વાત છે.
અને આમે મારે તો દર વર્ષે હું તો જાઉં છું કેનેડા, સાડા પાંચ મહિના રહીને આવું.
એવું છે,
મારે બધા ને ભાણિયો મારો, હો ભાણકી બધા જ.
સરસ સરસ. અમારા ફેમિલીના ઘણા બધા લોકો ત્યાં છે.
હા,
મજા ક્યાં આવે, કેનેડા કે અહીંયા?
મને તો ન્યા મારા છોકરા છે ન્યા આવે, આજ બે જણા છે, હું તાર ફુવા બે જ છે.
હા,
મને તો અહીંયા આવે.
અહીંયા આવે હવે ઘણા લોકો
તું આવી છું કે હું આવી નથી, ગઈ નથી, પણ અહીંયા મજા આવે.
જો આ
બધા એવું જ કહે છે.
આવો.
આ બધી ફાયર છે બધા.
કેમ છો?
બસ મજામાં.
આ હું તારી બેન છું હો.
હા, અમે બધા તમને ફોલો કરીએ છીએ હો, ઓળખજો ફયું ને બધાને.
એવું છે, એટલે તો બધા ફયું ને અહીંયા કુડામાં ભેગા કર્યા છે.
આપણા મેકડાના સંબંધી હું બેન છું.
અમાર સાથે ફોટો તો પડાવો
ઓકે ઓકે,
એ કોઈ બેન નો થાય.
એક.
ચાલો પડાઈ લઈએ ફોટો.
ઉતારે જ છે, રીલ ઉતારે છે.
તોય બેન થાવ. માસી ભાણીયો ભાઈ નો થયો એટલે બેન જ થઈ.
હા, માસી ભાણિયાનો છોકરો
બેન
હા,
હા, સોરી હો, તો ભાઈ સોરી.
છે.
લે,
અમારે અહીંયા બધા ફયું જ છે. એ તો મેં પેલા કીધું કે અહીંયા બધા ફયું જ છે એમ.
હા, એ તો મેં કીધું. હા, એમ.
સપના ન લેતો હોય.
હવે એ ક્યાં અત્યારે હાલી શકે?
હા,
મેં બધું જોયું હો, જ્યોતિ બ્લોગમાં.
સાંજે લેતા આવશું, સાંજે
લાડુ ને લઈ
બાવને લેતા આવજો.
હા,
સાંજે લેતા આવશું.
લાડુ
સાંજે કઈ કરે,
એને કાલ લાવશું, લાડુ ને કાલ લાવ.
છે, લાડુ.
એની મમ્મી સારું રહેશે ને તો લાડુ કાલે લાવશું.
કાલે લાવશું.
સારું જ હોય અત્યારે તો
આજે સાંજે ત્યાં ડીજે ધમાલ હશે
મજા આવશે.
હા, આજે તો ડાન્સ
ડાન્સ
એવું હશે.
પાર્ટી.
કરવાનો છે હો.
જો કે સત્તર તારીખ થી ડાન્સ જ ચાલે છે
રાત્રે આમ થઈ ન આવે,
અમે જોઈએ છીએ તમને
રોજે.
રોજ રાત્રે
ફોનમાં તો જોઈએ જ છીએ.
સરસ સરસ.
એક દિવસ સત્સંગ હતો ત્યારે તે હરે કૃષ્ણ હરે રામા ઉપર નચાવ્યા બધાને.
હા
હા, ઘરે કર્યો તો.
હા, ઘરે તો હું ડેઈલી ડેઈલી સાંજે હું તમારું,
બધું ઘરે જ છે અમારે. આજે જ અહીંયા આવ્યા છે.
ત્રણે ત્રણ દિવસ પ્રોગ્રામ હોય ને
હા, ડેઈલી સાંજે હું જોઉં.
ઓકે ઓકે.
સત્તર અઢાર ને ઓગણીસ.
પણ ઘર ઘર લાગતું જ નહોતું, કઈક ફાર્મ હાઉસ હોય એવું લાગે.
ચિંતનભાઈ એમ જ કહેતા હતી કે ભાભી કે એનો પેલો કેવું ત્યાં છે ને ત્યાં કે ડેકોરેશન કરવા મળ્યા. મેં કીધું તમે નિરાતે જોવો, મેં કીધું એનું હોમ ડેકોરેશન છે. મેં કીધું એનું
હા,
એટલે
ઓલું શેરી છે, ઓલું ફાર્મ નું હોય ને એવું લાગતું હતું.
જે મંડપ મુહૂર્ત નું ની નથી એમ.
એવું લાગતું.
ડેકોરેશન જ એવું આવી રીતે છે.
ડાયરેક્ટ છે અને છે.
હા
અને શેરી
શેરી લાગતી જ નથી. આ કેમ આખું છે એ ટાઈપ નું જ
હા, એટલે થઈ જાય.
એક દિવસ બધું ઓપન કરી નાખ્યું હતું.
લાગે.
ગાઈઝ, બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા અને ચાલો હવે પાછા અંદર જઈએ ફંક્શનમાં, ફંક્શન જોઈન્ટ કરીએ. ઘણા બધા ફોટો પડાવી લીધા.
એનું આખું ફેમિલી તો બરાબર, પ્લસ એ લોકોના ગેસ્ટ જે આવેલા હતા ને એ પણ કહે છે કે અમે તમારો વિડીયો જોઈ, અમે તમારો વિડીયો જોઈ, તમે ફોટા પાડો. તો આ મને એવું લાગે છે કે આના મેરેજ પૂરા થશે ત્યાં સુધી આપણે માણી નહીં શકીએ, પણ આપણા સબસ્ક્રાઈબરોની સાથે જ રહી શકશે.
હા
ક્યારના ફોટા પડતા હતા, અત્યારે ફ્રી છે. આ લોબી ખાલી થઈ ગયા, બધા ફોટા પડાવતા હતા.
હા, અત્યારે ફ્રી થઈ. હા, હજુ તો એ લોકોના ફેમિલી જોડે તો અમારું બાકી જ છે બધું.
હા, ખાલી.
એ લોકો એવું એ લોકોને એવું કીધું છે કે થોડીક વાર ખમો ને પછી આપણે લાસ્ટમાં લઈએ એમ.
જો આ ટેબલ ઉપર મિતના બધા કાકાઓ જમવા માટે બેહી ગયા. આંટી છે, છોકરાને લીધે વેલા બેહી ગયા લાગો. સરસ સરસ, મજા આવી જમવાની?
બહુ સરસ છે, મજા આવી.
વાહ, આ ભાઈ ઓછું ખાય છે, ખાજે હો.
ભાઈ છે.
ઓકે ઓકે, સારું, ચાલો જમી લે બધા, બરાબર.
હા હા.
અને મેન વસ્તુ હવે આપણે મિતને મળવા માટે જ આવી, કેમ કે એ બહુ કામમાં છે, થોડો ફ્રી થાય એટલે પછી મેં કીધું મળીએ એને.
હા,
બોલો બોલો, જય શ્રી કૃષ્ણ. નહીં, તમને જોયા જોયા લાગે.
જયસુખભાઈ જયસુખભાઈ રાદડિયા તૈયાર ઘરના તમે બધા આવી જ ગયા છો
હા હા, અચ્છા.
જયસુખભાઈ રાદડિયા
આ ઓળખે. ગોરધનભાઈ મંડપ નું કરે છે, મંડપ સર્વિસ સુપર ફાર્મ વાળા.
સુપર.
તો ફાઇનલી મિતભાઈને આપણે મળી લીધું. ક્યારના ફોટોગ્રાફી કરાવે છે અને એની બેનનો તો અવાજ જ રહી ગયો હશે.
એવું નથી, કેટલા છ સાત દિવસ તો હું જોઉં છું તમારા ફંક્શન કન્ટિન્યુ ચાલુ છે, તો ગીત ગાઈને બધા એમ કે ને ગીત ગાતા, ગીત એટલા ગાતા હતા, ડાન્સ હારો હાર ગાતા હતા, ડાન્સ કરતા હતા, પછી અવાજ વયો જ જાય ને.
એ ઘરે પ્રસંગ હોય એટલે એવું થાય.
હજી કાલ સાંજ સુધી ટકાડવાનું છે મેં તો ખબર.
અને મિતભાઈ બોલતા નથી એનું કારણ છે એનર્જી બચાવે છે.
ના ના, ફૂલ એનર્જી છે.
પણ જો બધા વિડીયોમાં છે ને તમે ક્યાંય બોલતા જ નથી, તમે ગીત નથી ગાતા. હું તમને છે ને તમારો ઘરનો જ્યાં જ્યારથી પ્રસંગ ચાલુ થયો ને તેથી ડેલી સાંજે ગમે એટલા વાગે હું છું, પણ તમારું જોઈને જ હું છું.
અને એ લગન લગન
ઇન્સ્ટામાં તમારું પેજ છે.
હવે હવે સાંજે આવશે ને ગરબામાં મેન મેન
પછીની પ્રેક્ટિસ કરે છે,
હા, ત્યારે યુઝ કરો.
ત્યારે એનર્જી યુઝ કરવાની. હા
હા, પાકા બહુ ને.
કે લગ્ન પછી જ પ્રેક્ટિસ કરે છે.
સ્ટોરેજ કરે છે અત્યારે કેમ.
સુખી જીવન થાય, કેમ કે બોલતા નથી ને ઓછું બોલે ને જે પતિ એનું જીવન લાંબુ હાલે,
હા,
હા,
હેપી હેપી મેરેજ લાઈફ.
ઝઘડા વગરનું હાલે. જો એના મમ્મી ની બધા આવી ગયા.
નહીં છે ને ત્યારે અમે એવું કહેતા, પપ્પા હું કે તમારી કહું કાર્ડ ને એવું બધું બનાવતા હતા ને ત્યારે ફેમિલીની તમને લોકોને તો પપ્પા બહુ સમયતા કહેતા હતા, પણ અમને એવું બધું હતું ને તમારા ઘરના બધા બહુ પ્રસંગ ને બહુ વખાણ કરતા હોય, એટલે આજે અમને મળે તો આજે અમને એવું નથી થતું કે તમે લોકો નથી ઓળખતા.
હા હા, ઓળખ. હા, અમારે મમ્મી રોજ જોવે વિડીયો તમારા બધા.
હા, તમે અમને પહેલેથી ઓળખતા હોય ને એવું ફીલ થાય એમ. આમ અજાણ્યા પ્રસંગમાં આવ્યા એવું ન થાય.
આપણા કુટુંબ ના કહેવાય ને એમ, કુટુંબ કુટુંબ ગામના.
હા હા, તો અજાણ્યા ફેમિલીમાં એવું હા.
મમ્મીને લીધા પપ્પા ક્યાં ગયા?
અને મેન તો અમારા ઈ રહી જાય છે કે જે અમારા પપ્પાને સાચવતા હતા ઈ બાને અમારે મળવાનું
હા,
હા, એ ક્યાં ગયા?
છે.
બા બાઈ આગળ બેઠા છે
આવે છે આવે છે. બા બાને બોલાવો ભાઈ.
અહીંયા, ભલે ન્યાય ઉભો ન થાવ, ત્યાં જઈને
બા. હા, નહીં, આવશે આવશે.
કે આપણે હજી એકવાર એમ ઘરે જવું.
ચોક્કસ લઈને આવજો.
હું બારે બધા વિડીયો બતાવતો ને તમારા, એટલે યાદ આવે બધું.
હા, એ કહેતા હતા કે જોતો
બાન પાછા ગામના જોતા હોય ને અમારો વિડીયો એટલે એને વધુ ફાવતું હોય.
હા, હા, આવી ગયા. હાલો બા આવી.
એ જય સ્વામિનારાયણ.
કેમ છે બા? જય સ્વામિનારાયણ.
તમને ઈચ્છા હતી
એ જય
સાડી લેવા ગયા હતા આપણે.
રમેશભાઈ ખોખર ને ઓળખો?
હા,
યાદ આવ્યું?
પપ્પા તમને છે ને રમેશભાઈ
રમેશભાઈ ને આવું જોઈએ ને.
આવશે આવશે, સાંજે આવશે બા.
ને સાંજે આવશે. રમેશભાઈ તમને એટલા યાદ કરે ને કે અમે તમને સાંભળતા જ તે અત્યાર લગી, આજે અમે તમને જોયા.
આવી જાવ.
બહુ યાદ કરે પપ્પા, બહુ યાદ કરે.
આજે જોયા તેથી તું ન હતી.
હા, બહુ જ યાદ કરે.
બોલો, આવો કાકા.
ચોક્કસ. અત્યારે તે લોકોને બીજે અત્યારે હમણાં પ્રસંગ બહુ છે આ તારીખે, તો બીજે જવાનું હતું ને એટલે અમે લોકો અહીંયા આવ્યા.
કેમ છે? જય સ્વામિનારાયણ.
સાંજે ચોક્કસ મળાવીશ, સાંજે મળાવીશ.
વરાજાના પપ્પા છે, જો એનર્જી જો.
બહુ તમને યાદ કરે, બહુ યાદ કરે, એટલે તમને આમ હું પપ્પાને ત્યારે એવું કહેતી, મેં પપ્પા તમે એટલા બધા યાદ કરો છો ને આપણે એને ઘરે એક વખત બેસવા જવું છે. મેં કીધું એમ. એ કે જાશું જાશું એમ કરતા, પણ ડાયરેક્ટ આમ પ્રસંગમાં જઈએ.
ના ના, તમે અત્યારે આવ્યા, અમને મજા આવી.
મામા જો મસ્ત દ્રાક્ષ નું અથાણું છે. આ પેલી વાર મેં જોયું નવું.
તને કે અમે નાસિક થી જવી તો દ્રાક્ષ લાવ્યા છે.
નાસિક થી દ્રાક્ષ આવી.
ગાઈસ, ઘણા મેરેજમાં લોકો જમવામાં અમુક ભૂલ કરતા હોય, એ કઈ ભૂલ નહીં તમને બતાવું.
છે ને, આ છે રાઈસ કઢી, પણ લોકો દાળ સમજીને દાળ રાઈસ ખાય છે, પણ આ કઢી ભાતની અંદર આ એડ કરીને ખાવાની વસ્તુ.
આ મિક્સ કરવાનું હોય આમાં.
મિક્સ કરીને ખાવાનું હોય, ખાવાનું તો એનો ઓરિજિનલ ટેસ્ટ આ એક જ છે,
આ બંને વસ્તુ આમાં મિક્સ કરીને ખાવાનું, આમાં ટેસ્ટ આવે. આ અલગ અલગ વસ્તુ નથી, બંનેની એક જ વસ્તુ કરીને ખાવાની.
ઘણા લોકો એવું સમજે કે દાળ રાઈસ છે એવું.
પણ એવું નથી.
તારે ખાવું છે કોની
એટલે એ પ્લેન
મિક્સ કરશું આપણે.
એટલે એ પ્લેન દાળ છે. ગાઈસ, તો મંડપ મુહૂર્ત પતી ગયું, જમી લીધું અને હવે ડાયરેક્ટ તહીં મળશું.
સાંજે હવે સંગીત સંધ્યામાં મળશું.
અને તહીંનું આયોજન બહુ એટલે બહુ સારું છે, એટલે બ્લોગ જોયા કરજો. અને જે જે ફેમિલી નવી અત્યારે આ બ્લોગ જોયે છે નવા, એ સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે લાલ કલરનું બટન હશે, એ તમારા માટે જ છે. એક એક સબસ્ક્રાઈબ કરો, અમને આમ લાખોની ખુશી થાય છે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, ફાઇનલી ગાડી આવી ગઈ. અને બીજી બાજુ સાંજ પડી ગઈ છે અને અત્યારે જવાનું છે આપણે રાસ ગરબામાં, અને બહુ જ નાચવાનું છે, કૂદવાનું છે, એન્જોય કરવાનું છે. અને અત્યારે ઘણા બધા લોકો આવવાના છે ને અત્યારનું ફંક્શન બહુ સારું છે, એ તો મેં તમને કીધું, એટલે વિડીયો જોયા કરજો, મજા આવશે. બાકી મમ્મી અત્યારે આપણને સવારથી પહેલી વાર મળ્યા. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી, તમારી આટું બનાવો, પપ્પા આટું?
પપ્પા ઉપર ગેસ ગાડી ખબર.
તો પપ્પા દેખાતા જ નથી બેડ. ઓકે, તો તમે એ રેડી થઈ ગયા કે?
ના રે ના.
ઓકે, અને અમે થોડીક વારમાં હમણાં રેડી થઈ જઈએ. ભાઈ ભાભી હજી ઓફિસે છે, ત્યાંથી આવે એટલે બધા રેડી થઈએ અને પછી તમને ડાયરેક્ટ અમે મળશું રાસ ગરબામાં. શું બટા?
નથી, મેં કીધું ને તો નથી આવતો, આયા બેઠો એટલે.
કાલ હું ન્યા આવું હેલ તો આ હું ન્યા આવું હેલ.
જોવો.
ગાઈસ, તો ફાઇનલી ગાડી વેલવેટમાં તમે કરી દીધી. હાલો ફામે પહોંચી ગયા. આજે એન્ટ્રી મસ્ત છે. જો તમે જાન લઈને આવો અને થાકી ગયા હો, બરાબર, અને હજી દુલ્હન હાર પહેરાવવામાં વાર લગાવે, તો ગેટની આજુબાજુ બે બાજુ સોફા. સરસ સરસ આયોજન, સરસ. જો બધી બાજુ sofa. Welcome to garba night.
અય મસ્ત આવશે આઈફોનમાં.
આઈફોનમાં
આઈફોનમાં વ્હાઈટ ફોટા વ્હાઈટ હાઉસમાં આવ્યા હોય ને એવું લાગે. જો લાગે કે નહીં, થીમ જ આખો એ ટાઈપ નો બને.
હા, મસ્ત છે. આમ ઉપર જો ઝીણું ઝીણું કામ અહીંયા જો પેરોટ ને પક્ષી ને એવું મૂક્યું છે. આ આ એન્ટ્રી અમને બહુ જ ગમી હતી.
વ્હાઈટ પેલેસ, હવે આવ્યું ગ્રીન પેલેસ.
અને ગ્રીન પેલેસ
અહીં અમેરિકાનું અમેઝોન જંગલ આવી ગયું. આ
કેવું મસ્ત છે જો. એમાં એવું છે, આમ થોડાક લેટ છે ને તો આપણે પેલા જમતા આવીએ, જમ્યા પછી અમે આવીને પાછું ફોટોશૂટ કરશું. બહુ મસ્ત એન્ટ્રી છે, બહુ જ મસ્ત. ઉપર લાઇટિંગ જો, સરસ. સૂપ પછી પોકની ભેળ આમાં
ઓરેન્જ બ્લોસમ બરફ નથી ખાવા આપ્યો કઈ.
એટલે ખાવાનું છે.
આ તો મોસંબીમાં આવે કઈ ગયો. જો સામે પડ્યો ને મોસંબીમાં આવે.
અચ્છા, હા હા, અચ્છા, રસગુલ્લો સરસ ગળ્યું હશે ને તો આ ફૂલ સારું.
એમાં રસગુલ્લો આવે.
આ શું લીધું તે?
આ પાઇનેપલ છે જો, મને આપી દો.
ઈ ક્યાં હતું?
આયરું આગળ જ છે.
અરે મારે રહી ગયું.
લઈ જા, આમાંથી ખાઈ જા.
જો આ આ આ ગજબ, કેવો મસ્ત છે ઈ.
આ નવી આઈટમ આવી.
ઓય હેતાંશ તો એનો મેન મેન જ ખાઈ લે. સરસ, વાવ.
ખાવાનું કેમ ઈ નો ખબર પડે.
ગાઈસ, સંતરામાં રબડી છે અને આઈસ્ક્રીમ જો ત્રોફામાં.
વાલા ખુલ જાય.
એને દે ને.
એને એને ગિફ્ટ લાગે છે.
હાલે આ એને એવું છે કે ગિફ્ટ છે એટલે
તીખું લાગશે બેટા.
મમ્મીને આપો એક.
લો જઈ.
ખાવું છે પાન? લઈ આવ્યા, સરસ.
મારા છોકરાને તમને મળવું તો ખાસ.
કેમ છે ભાઈ?
સ્પેશિયલ મને સવારમાં ફોટો પાડો ને તમારા જોડે, એટલે કે નહીં મમ્મી તું એને મળી આવી, મને ન લઈ. મેં કીધું તને સાંજે જ
જલેબી અત્યારે અહીંયા લઈ લ્યો, મસ્ત છે. કે અલા કેમ છો ભાઈઓ? ફોટો પડાવો છે? આ પડાઈ લો, હાલ હાલે પડાઈ લો. એ જય યોગેશ્વર, કેમ છે? સરસ સરસ.
તમારા ગામના રોજ વિડીયો જોઈએ તમારો એમ.
સરસ સરસ. એવું છે.
નહીં મોટો તો અમે તમારા ગામના.
હાલો પડાઈ લો, પડાઈ લો એક.
મોટા ફેન છીએ અમે, તમારા રોજ વિડીયો જોઈ છે, બધા વિડીયો.
આ આવશે, આવી જશો બધા.
બહુ મજા આવે છે.
જોવો છો વિડીયો કે આમનામ જોવો છો?
એમ પૂછે છે ટાર્ગેટ પૂરો થઈ ગયો એમ.
નહીં, થોડોક રહી ગયો. હા હા.
ખુશ.
ચાકી લઉં.
હા,
જેમાં પછી ઓ સ્ટાર્ટર
એમાં પછી એન્ડર સ્ટાર્ટર નથી, એન્ડર છે.
હેન્ડર છે આ.
રેવા દે, પણ એનું પેટ ભરાઈ ગયું છે, નથી ખાવું.
મન નથી, બિસ્કિટ નું છે.
હા મિતભાઈ.
દોડીને જવાનું.
આ જા હાલ.
તમે આપણે બે.
આપણે બે ને તું એક જા. જા બાઈક બાઈક બાઈક. બસ બસ વાલા બસ. આવી જા આવી જા આવી જા આવી જા. એ વાહ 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 વાહ, મજા આવે ને તને? એ વાહ, એ ઓલી ફ્લિપ મારે છે. શું નામ છે તારું? બધા વિડીયો જોવે છે? હે, આ જોવે છે, તું જોશો? સરસ. હરખના આંસુ આવી ગયા.
હેતાંશના વિડીયો રોજ જોવે તો એને જોઈ ગઈને મળી ને તો એ રોવા મળી.
રોવાય નહીં બટા.
રોજ જોવે.
હું કઈ એનો ગર્લફ્રેન્ડ નથી.
બિચારી છોકરી મળીને ભાવમુખ થઈ ગઈ કે જે લોકો ટીવીમાં અત્યાર સુધી જોતા હતા એને લાઈવ જોઈએ. બાકી અત્યારે સુરતમાં અમારે ફાર્મ બહુ સારા સારા બની ગયા. અત્યારનું ફાર્મ તમે તમને બતાવ્યું. આ ફાર્મ જુઓ સામેની બાજુ, આ એક બીજું ફાર્મ છે. જો કેટલી મસ્ત લાઇટિંગ ને ઈ જો એની એન્ટ્રી જો કેટલું ખતરનાક છે. હેન મમ્મી, આપણું ભારત એ વિદેશ જેવું બનતું જાય છે. હાલો, ગાડી ઓલા ગેટે આવશે, જો આવી ગઈ. સમય બદલાઈ ગયો, હવે કોઈ પણ જગ્યાએ જાય તો નકરા ફોટોગ્રાફીમાં જ રહીએ. બહુ ફોટા પાડ્યા, બહુ ફોટા પાડ્યા. પ્રસંગ ઓછો એન્જોય થાય અને ફોટો પાડવામાં વધુ રહું, પણ મજા આવે છે લોકોને મળીને, અલગ અલગ વાતો જાણવા મળે, આપણા વિશે ખબર પડે, લોકો એના વિશે કઈ મજા આવે છે. હવે તમારે છે ને અમારું ગામ જોવું હોય ને, કેમ કે આ વ્લોગ ખાસ કરીને અમારા ગામવાળા જાજા જોતા હશે, તો અમારું ગામ જોવું હોય ને, એમાં જૂનું ગામ અમારું એ જોવું હોય તો બાજુમાં હું એક વ્લોગ સજેસ્ટ કરું છું, તો ત્યાં એક ક્લિક કરીને અમારું ગામ જોતા હો. મસ્ત ગામ છે, રૂડું ગામ છે. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.